નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરીવાર વિડીયો લઈ આવી જશે બ્લોગ, બરાબર. તો પહેલાં વહેલા બધાને ગુડ મોર્નિંગ. અને અમારે સુરત દાદા પણ મસ્ત નીકળી ચૂક્યા, તો વાદળ આવી ગયા છે અત્યારમાં, જોઈ શકો. અને ફાઇનલી આપણે આવી ગયા છે વાડી. ફાઇનલી આપણે વાડી કરવાની થોડીક થાય છે કે રાતે ઢોરા વખા પાડે છે. જો ફાઇનલી જોઈ શકો. અને આપણે નાળિયામાં ડાળું કાપવાનું છે, એ કાપી નાખે, જેમ કે હું આપણે કંઈ કરવાનું થતું નહીં, જેમ કે વસ્તીની હાડવા જોવે એટલે એમ કે કાપો પર કાપો પર, પણ કાપી નાખા પર આપણે ક્યાં પેલું છે, બરાબર. તો જોઈ શકો, આ રહ્યું ડાળું કાપવાનું છે આપણે, બરાબર. તો આપણે ફાઇનલ કરી રિપેરિંગ કામ કરવા રેડી. જય ગોગા સુધી. તો આપણે ડાળું કાપવાનું થાય છે, બરાબર. ને ફાઇનલી જોઈ શકો, પાછી આપણું ડાળવા વાવાઝોડા પડી ગયું છે, બરાબર. તો ગાઈસ, આપણે હવે ડાળું કાપી લઈએ, બરાબર. આગળ મળશે. જય માતાજી. મિત્રો, ફાઇનલી આપણે જુઓ બાળો બાળો હોરી રહ્યા છે, ડાળા બાળા લાખી રહ્યા છે. હવે બે ડાળા રહ્યા છે, એ હવે લાખવાના થાય છે, બરાબર. તો ફાઇનલ જુઓ, આ અમારું નેળ્યું, સરસ મજાનું નેળ્યું. તો જો આ બાવળે થોડાક વાવાઝોડું આવ્યું એટલે નુકસાન કર્યું હતું, તો માણસ કે એમ આપણે કરવાનું થતું નથી. અને આ બાવળી હોરી ગયો, જો નકરા ગોદા દેખાય રહ્યા, કમ્પ્લીટ પોતાને હોરી લાખ્યા, જોઈ શકો છો. હવે જે કોમેન્ટ કરતો કે ચેવો હોર્યો હોય, બરાબર. તો સરસ મજાનો બાવળી આપણે હોરી નાખ્યો છે, બરાબર. તો હવે આપણે આ ડાળ ઢાળવાનું થાય છે, તો આપણે ચલો ડાળ ઢાળી નાખી દે વાડી, પછી આગળ મળશે, બરાબર. ને આ જુઓ, મારો સારડો છે, સરસ મજાનો સારડો આવી ગયો. તો આપણે હવે મળશે આગળ, બરાબર. જય માતાજી. તો જય માતાજી મિત્રો, ફાઇનલ આપણે આવતા રહ્યા છે. જુઓ અત્યારે ઘરના આળે, જેમ કે અમને અવાજ આવ્યો તો ભડમ દીન થયું એટલે જોવા માટે આવ્યા કે ક્યાં પડ્યું. જુઓ, જોઈ શકો છો તમારે, અમારે ઘરનાળો તૂટીને પડી ગયો હોય. અને જુઓ ભારે નુકસાન, વરસાદ આવતા ખૂબ નુકસાન થઈ ગયું છે, જોઈ શકો છો તમે. ઘરનાળો પણ અત્યારે પડી ગયો હે તા.